સુરતમાં મહાનગરપાલિકાના નકલી સિક્કા બનાવી સરકારી જમીન વેચી નાખવાનું કૌભાંડ ઝડપાયું છે. મહાનગરપાલિકાના પ્યુન હળપતિની આ ઘટનામાં પોલીસે ધરપકડ કરી છે. પોલીસે મહાનગરપાલિકાના પટાવાળા અને જમીન ખરીદનારની ધરપકડ કરી છે. બંને જણાએ સરકારી જમીનના હક બીજાના નામે કરી કૌભાંડ આચર્યું હતું. બોગસ બાંહેધરી પત્ર અને કબજાની રસીદ રજૂ કરી હતી. સરકારી જમીન નામે કરનાર સુરેશ અગ્રવાલ હાલ વોન્ટેડ છે. ઉત્રાણ પોલીસે સમગ્ર મામલે હાલ તપાસ ધરી છે. સુરત મહાનગરપાલિકાના પટાવાળાની મદદથી મહાનગરપાલિકાના બોગસ સિક્કા બનાવીને સરકારી જમીન વેચી નાખવાનું કૌભાંડ પકડાયું છે. આ જમીન વેચવા માટે બોગસ બાંહેધરી પત્ર, એફિડેવિટ અને કબજા રસીદ રજૂ કરવામાં આવતી હતી. સમગ્ર કૌભાંડમાં મહાનગરપાલિકાના પટાવાળા કમલેશ કુમાર હળપતિની મદદથી મહાનગરપાલિકાના નકલી સિક્કા બનાવવામાં આવ્યા હતા. સરકારી જમીનના હક બીજાના નામે ચડી ગયા હતા. તે ઉપરાંત વેરાબિલમાં પણ નામ ચડાવી દેવાયા હતા. આ માટે બોગસ બાંહેધરી પત્ર, એફિડેવિટ અને કબજા રસીદ રજૂ કરી હતી. મહાનગરપાલિકાના કાર્યપાલ ઇજનેરે સુરતની ઉત્રાણ પોલીસમાં ફરિયાદ કરતા પોલીસે મહાનગરપાલિકાના પટાવાળા કલ્પેશ કુમાર હળપતિ અને જમીન ખરીદનારની ધરપકડ કરી હતી. સરકારી જમીન નામે કરનાર સુરેશ અગ્રવાલને વોન્ટેડ જાહેર કરાયો છે. પોલીસે ત્રણ આરોપી સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. યાસીન દારા, Divyang News, સુરત.